દીકરાને મારી નાખ્યો અને ક્રાંતિની મસાલ જગાવવા ગયા ને તો મારા દીકરાની વહુને મારી નાખી. એક દીકરો હતો દીકરાનો, એને મારી નાખ્યો. હવે હું દાદી દીકરી જીવી છે કે દેશ આઝાદ થાય તો જોતા જાય. તમારા જેવા યુવાનો છે એટલે દેશ આંસુ આવી ગયા. એટલે કીધું કે માડી, તમે નિશાસા હું કામ નાખો છો, કેમ આંખમાં આંસુ આવ્યા? અમે ગમે એમ કરીને ભારતને આઝાદ કરશું. ત્યારે વૃદ્ધ ડોહીએ કીધું, દેશ અંગ્રેજોથી તો આઝાદ થઈ જાય, પણ અમુક નાતમાં, આપણી હવહવની નાતમાં કુરિવાજો જે પડ્યા છે એ કુરિવાજોમાંથી કોણ આઝાદ કરશે ભાઈ? હું કઈ સમજો નહીં માડી, કુરિવાજો એટલે કે કુરિવાજો ઈ આ મારી 22 વર્ષની દીકરી છે, દીકરાની દીકરી પરી જેવી છે ને, કે હા, આના લગ્ન નથી થતા અમારી નાતમાં. કેમ કે ઈ દહેજ માંગે છે સામેવાળા. એમ કે અમારી નાતમાં એવો રિવાજ છે, એવો કો રિવાજ છે, 5000 રૂપિયા પૂરા અપાય, આપી મારી દીકરી હારે દહેજમાં તો.